નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 3 મે 2024, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1140થી ઊંચા ભાવ 1325 રૂપિયા. અમરેલી 1010થી 1217 રૂપિયા. કોડીનાર 1162થી 1314 રૂપિયા. જેતપુર 1301થી 1171 રૂપિયા. પોરબંદર 975થી 1225 રૂપિયા. વિસાવદર 1045થી 1231 રૂપિયા. મહુવા 1250થી 1411 રૂપિયા. કાલાવડ 1015થી 1400 રૂપિયા. જુનાગઢ 1050થી 1330 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1124થી 1210 રૂપિયા. તળાજા 1000થી 1200 રૂપિયા. જામનગર 1000થી 1245 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1282 રૂપિયા. અમરેલી 915થી 1101 રૂપિયો. સાવરકુંડલા 901થી 1201 રૂપિયો. મહુવા 1120થી 1192 રૂપિયા. ગોંડલ 901થી 1411 રૂપિયા. કાલાવડ 935થી 1245 રૂપિયા. જામજોધપુર 900થી 1256 રૂપિયા. ઉપલેટા 945થી 1170 રૂપિયા. જેતપુર 901થી 1291 રૂપિયા. ભાવનગર 1061થી 1185 રૂપિયા. રાજુલા 1050થી 1170 રૂપિયા.
જામનગર 1050થી 1190 રૂપિયા, બાબરા 1138થી 1162 રૂપિયા, માણાવદર 1165થી 1166 રૂપિયા, ભેસાણ 800થી 1180 રૂપિયા, ધારી 1115થી 1116 રૂપિયા, ખંભાળિયા 885થી 1247 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.